તો હાલો મિત્રો, સ્વાગત છે. આજે મિત્રો 147 જે કોમેન્ટ આવેલી છે એમાંથી કેટલા લોકોની ચેનલ બાકી રહી જઈ છે એમની ચેનલો આજે ચેક કરવાની છે. જેથી મિત્રો એ ચેનલની અંદર મહેનત કરતા હોય તો જો ખોટી રીતે કોઈ મહેનત કરતા હોય તો મિત્રો હું તમને સલાહ આપી શકું જેની અંદર તમે સારી મહેનત કરી શકો અને તમારી ચેનલ મોનોટાઇઝન થઈ શકે. એના માટે આપણે અલગ વિડીયો બનાવીએ છીએ કે દરેક લોકોની આપણે ચેનલ ચેક કરીને એમને જાણ કરીએ કે યુટ્યુબની અંદર કઈ રીતે કામ કરવું અને મને કોઈ પ્રોબ્લેમ દેખાતો હશે તો હું તમને 100% જાણ કરું છું. અને જેટલા પણ વિડીયો બનાવ્યા છે મેં દરેક લોકોની ચેનલો ચેક કરી છે અને કોઈ લોકો રહી જાય છે મિત્રો તો એમને મિત્રો ખાસ વિનંતી કરું છું, કારણ કે યુટ્યુબની અંદર ઘણી બધી કોમેન્ટો આવે છે, એમાંથી ઘણી ખરી કોઈ કોમેન્ટ મિત્રો રહી પણ જાય, પણ ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે મેં આખી વિડીયો જોઈ તો પણ મારી કોમેન્ટ ન આવી. તો મારા વાલા, હું તો બધા લોકોની કાયમિક માટે વિડીયો બનાવું છું અને તમે એક જ વિડીયો જોઈ અને એમાં તમે કંટાળી ગયા, તમારું નામ ના આવ્યું તો બહુ સરસ કહેવાય. તમે વિચાર કરો સાહેબ કે હું તમારા માટે ડેલી મહેનત કરું છું અને તમારી ચેનલ ચેક કરું છું અને તમે એક વિડીયો જોઈને તમારું નામ ના આવ્યું એટલે તમને એવું મગજમાં લાવ્યું કે આપણી કોમેન્ટ નથી આવી. પણ મિત્રો એવું નથી હોતું. હું 1થી 2 દિવસની અંદર વિડીયો અપલોડ કરું છું. નેક્સ્ટ વિડીયો આજે આપણે વિડીયો બનાવ્યો હોય ને તો એવું નથી કે કાલે જ મારી વિડીયો આવે, પરમદી પણ આવી શકે, કારણ કે ઘણા લોકોની કોમેન્ટ હોય છે અને હું એક વિડીયો છે ને પેન્ડિંગમાં રાખું છું. મારા ખેતીવાડીના કામના ટાઈમે મને છે ને કાંઈ ટાઈમ નથી મળતો તો હું છે એક વિડીયો પેન્ડિંગમાં રાખું છું. બાકી બધા લોકોની આપણી ચેનલ ચેક કરીએ છીએ, એવું નથી. કોઈ પણ યુટ્યુબર હોય, મોટી યુટ્યુબ ચેનલ હોય અથવા 5 જ સબસ્ક્રાઈબવાળી હોય તો પણ આપણે એની અંદર કઈ રીતે કામ કરવું એની માહિતી આપણે ચેક કરીને આપીએ છીએ. અને વિડીયો ચાલુ કરીએ 147 કોમેન્ટનો જવાબ આપવા માટે એ પહેલાં ખાસ વિનંતી છે કે જે લોકોને 3 વર્ષ ચેનલ જૂની છે તો એમને ટેક્સ ફોરમ મિત્રો છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર. તો જે કોઈને ટેક્સ ફોરમનો મેલ આવેલો હોય તો મિત્રો ટેક્સ ફોરમ ફટાફટ ભરી નાખજો, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે અને તમારા એડસનની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર. જેમને 3 વર્ષ થઈ ગયા હશે એમને મેલ આવેલો હશે તો ટેક્સ ફોરમ ખાસ ભરી લેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચલો મિત્રો, કયા વિડીયોમાં 147 કોમેન્ટ આવેલી છે મિત્રો, શું પ્રોબ્લેમ છે તમારી ચેનલની અંદર એ આપણે વિડીયો અપલોડ કરેલી હતી ને એની અંદર કોમેન્ટો જે 147 આવેલી છે તો આપણે ચેક કરી લઈએ કઈ કઈ ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે. તો હા, મારી ચેનલમાં પ્રોબ્લેમ છે તો ખાલી તમે એટલું જ લખેલું છે. એમની ચેનલનું નામ છે ગોગા સ્ટુડિયો, 425 સબસ્ક્રાઈબ છે એમના અને વિડીયો અપલોડ કરેલા છે ખાલી 14 જ વિડીયો અપલોડ કર્યા છે અને બધા શોર્ટ વિડીયો છે. તો ભાઈ શોર્ટ વિડીયોની અંદર તમે ગોગા મહારાજની ફોટો ખાસ અપલોડ કરેલી છે, તો વિનંતી છે કે તમે આ ટાઈપના ફોટોવાળા સ્ટેટસ નહીં બનાવો. તમારું ખુદનું કન્ટેન્ટ કે સ્ટેટસ તમારા વોઇસથી તમારા ફેસથી બનાવો, જેથી ચેનલ મોનોટાઈઝ કરવાની હોય તો જ મિત્રો. તો આગળની કોમેન્ટ આપણે ચેક કરીએ.
નમસ્કાર, હું તમારા વિડીયો એક વર્ષથી જોઉં છું. મને તમારા વિડીયોમાંથી સારું શીખવા અને સારું જાણવા મળ્યું છે અને એક ચેનલ બનાવી તેમાં બધું સારું ચાલી રહ્યું છે, પરંતુ આજે મારા ઘરે કે મારા ગામડે ગૂગલ એડસેન્સ પિન આવી રહ્યો નથી. એક મહિનો પૂરો થઈ ગયો છે, હવે મારે શું કરવું? તો ટેન્શન લેવાની જરૂર નથી. તમારી ચેનલની મુલાકાત આપણે ચેક કરીએ. અજયસિંહ સોઢા, તો તમારી ચેનલ કોઈ વાંધો નથી. તમે ગૂગલ પિન અપ્લાય કર્યો છે, મતલબ એક મહિનો થઈ ગયો છે અને તમારો ગૂગલ પિન આવ્યો નથી, તો હજુ તમે થોડીક રાહ જુઓ. એક મહિના એટલે કે લગભગ તમે છે ને 40 દિવસ આસપાસની તમે રાહ જુઓ. તમે ચેક કરી આવજો કેટલા દિવસ થયા છે, 40-45 દિવસ રાહ જુઓ અને તમને એવું લાગે છે કે ગૂગલ પિન નથી આવતો તો તમે એની અંદર જઈને તમે એડ્રેસ ચેન્જ કરી શકો છો. એડ્રેસ ચેન્જ કરીને તમે જે તમારું જે એડ્રેસ નાખ્યું છે એમાં તમે ચેક કરજો કે તમે કયું એડ્રેસ નાખ્યું છે. જે તમારા આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ ઉપર હોય ને એ તમારું એડ્રેસ ફિલ કરજો. બાકી તમારું ફ્લિપકાર્ટ કે એમેઝોનનું એડ્રેસ હશે ને તો તમારું નહીં ચાલે ને તમારું ગૂગલ પિન નહીં આવે. જે સરકાર માન્ય ચાલતું હોય ને એ જ એડ્રેસ આવે, એના ઉપર જ તમારો ગૂગલ પિન આવે છે. એટલે તો આગળની કોમેન્ટ જોઈએ. મા બાપના આશીર્વાદ ભાઈ જોજો. તો હવે એમને મા બાપના આશીર્વાદ લખ્યા છે ને ચેનલનું એવું નામ છે. ચલો તમારી ચેનલની મુલાકાત લઈ લઈએ. અને 197 સબસ્ક્રાઈબ છે ને 118 વિડીયો અપલોડ કર્યા છે અને લોંગ વિડીયો માત્ર એક જ અપલોડ કર્યો છે અને બાકીના બધા શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે. અને શોર્ટ વિડીયોની અંદર પણ બહુ સરસ સેવાના વિડીયો છે, જે કૂતરાઓને કાંઈક ને કાંઈક સેવા કરતા હોય, કાંઈક નાખતા હોય, કાંઈક ખવડાવતા હોય ગાયોને ને એવા બધા વિડીયો છે એમને ભાઈને. તો ખૂબ સરસ મિત્રો કે તમે સેવા કરો છો એ મહત્ત્વની વાત છે અને સેવા કરવામાં પાછું પડવું પણ ના જોઈએ. તો તમારા વિડીયો પણ સારા ચાલે છે, તમારા ખુદના પણ તમે થોડા થોડા લોંગ વિડીયો પણ બનાવો જેથી તમને વધારે વોચ ટાઈમ મળે. કારણ કે શોર્ટ વિડીયોની અંદર આપણે 1 કરોડ વ્યૂઝ બનાવવા છે ને બહુ મુશ્કેલ પડી જશે તમને 90 દિવસની અંદર. એટલે આપણી ચેનલ છે ને જલ્દી મોનોટાઈઝ નથી થતી એમ. તો થોડાક લોંગ વિડીયો અપલોડ કરજો જેથી તમારી ચેનલની અંદર વધારે વ્યૂઝ મળે અને ખૂબ સારા વિડીયો તમે બનાવો છો. તો આગળની કોમેન્ટ છે, ચેનલ ચેક કરો ને ભાઈ. તો ચલો ભાઈ, ચેક કરવા માટે તમે આવ્યા છીએ. શેરગઢ ગુજ્જુ બોયસ, તો 971 સબસ્ક્રાઈબ છે ભાઈશ્રીને અને 31 વિડીયો અપલોડ કરેલા છે. તો 31 વિડીયોની અંદર વ્યૂઝ પણ એમને સારા આવેલા છે, 18,000, 16,000, 15,000, 12,000 અને બધા ગીતો ડીજે મિક્સિંગના છે. તો મારા વાળા ડીજે મિક્સિંગના છે એટલે તમને ખાસ વિનંતી પણ કરી દઉં કે 90% ડીજે મિક્સિંગમાં 90% ચેનલ મોનોટાઇઝેશન નથી થતી. જો યુટ્યુબને ખબર પડી જશે તો રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. જો તમારા કિસ્મત સારા હશે તો મોનોટાઈઝ થઈ પણ જાય, પણ આવનારા ગમે ત્યારે આવનારા સમયની અંદર તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ 100% આવી શકશે.
તો આગળની કોમેન્ટ આપણે ચેક કરીએ. ભાઈ ચેક કરજો કોમેડી કિંગ GJ 8. તો ચલો અહીંયા આવી ગયા છે GJ 8 ઉપર આપણે 777 સબસ્ક્રાઈબ છે ભાઈશ્રીને અને 172 વિડીયો અપલોડ કર્યા છે અને 72 વિડીયો બધા તમારા ખુદના છે. બહુ સરસ તમારા પોતાના વિડીયો છે. બસ આવી રીતે વિડીયો તમે અપલોડ કરતા જ રહેજો, તમારા ખુદના છે એટલે વાંધો નથી, તમને વ્યૂઝ પણ સારા મળશે. પણ સાથે સાથે લોંગ વિડીયો પણ બનાવો અને ગીત કે સાઉન્ડ ઓછા ઉપયોગ કરજો, જેથી તમારી ચેનલ મોનોટાઇઝેશનના સમયની અંદર તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ન આવવું જોઈએ. તો આગળની ચેનલ છે ભાઈ, મારી ચેનલને ચેક કરજો, ટોટલ મીડિયા ન્યૂઝ. તો ચલો ટોટલ મીડિયા ન્યૂઝ 443 સબસ્ક્રાઈબ છે અને વિડીયો 19 અપલોડ કરેલા છે, જેમાં વિડીયો પણ ચાલેલા છે અને ઓછા પણ ચાલેલા છે. થોડુંક થંબનેલ તમે સારું બનાવો, ભલે ચેનલનું નામ તમે સોશિયલ મીડિયા ન્યૂઝ આપ્યું છે, પણ એવી રીતે થંબનેલ પણ બનાવો જેથી વધારે લોકો પસંદ કરે અને વ્યૂઝ પણ આવેલા છે જોરદાર, કોઈ વાંધો નથી. અને તમે કોઈ વોઇસ રેકોર્ડિંગના વિડીયો બનાવેલા છે તો યુટ્યુબની અંદર પ્રોબ્લેમ ના આવે ધ્યાન રાખજો, કોઈ બીજી જગ્યાએ ચડેલું ના હોય એ પણ ધ્યાન રાખજો, જેથી તમને પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ મિત્રો આપણે જોઈએ તો ભૂપત ઠાકોર MR Bhupat લખેલું છે ચેનલનું, ખાલી 59 સબસ્ક્રાઈબ છે. ઘણી વખત મારા વિડીયોમાં કોમેન્ટ કરેલી છે અને વિડીયોની અંદર એમને કોઈ પણ વિડીયો અપલોડ નથી કર્યો. તો તમે કોઈ વિડીયો અપલોડ કર્યો જ નથી તો તમારી ચેનલ, હું શું કહું તમારા ચેનલ વિશે, બસ વિડીયો તમે અપલોડ કરો તો આગળ વધીએ આપણે. આગળની કોમેન્ટ છે, ભાઈ શોર્ટ પોલિસી આવી જાય છે તો શું કરું? શોર્ટ પોલિસી એટલે કઈ ટાઈપની? એની અંદર ઘણી બધી ફીચર છે. શોર્ટ પોલિસીની અંદર તમે વેરીફાઈ કરેલું છે કે નહીં, નવી ચેનલ છે કે કોઈ શોર્ટ પોલિસીની, કારણ કે શોર્ટ પોલિસીમાં નાના બાળકોના વિડીયો હોય તો પણ એવું જ આવે, કોઈ ગાળોના શબ્દો કરીએ તોય ફટલી પ્રોબ્લેમ આવી જાય છે. તો ખાસ વિનંતી છે, શોર્ટ પોલિસી તમને કઈ રીતે આવે છે એ ખાસ જણાવજો. અને શું મોટી પ્રોબ્લેમ વિડીયો તમારા ખુદના છે કે તમે કોઈ બીજાના વિડીયો અપલોડ કરો છો એ પણ ખાસ જણાવજો. યુટ્યુબ ચેનલ શોર્ટ વિડીયોથી વ્યૂઝ નથી આવતા તો તમારી ચેનલ છે તુષાર, 1006 સબસ્ક્રાઈબ છે અને 17 ખાલી વિડીયો અપલોડ કરેલા છે અને 17 વિડીયોની અંદર તો તમને વ્યૂઝ ના મળે. વ્યૂઝ થોડા વિડીયો વધારે અપલોડ કરો જેથી તમને વધારે વ્યૂઝ મળે. યુટ્યુબની અંદર જેટલો તમે સમય વધારે આપશો અને જેટલા તમે વિડીયો વધારે અપલોડ કરશો ને એટલો તમારી મોનોટાઇઝેશનમાં સમય ઓછો લાગશે. તો આગળની કોમેન્ટ છે, જોરદાર હો ભાઈ, તમે માહિતી આપો છો, ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ બસ આવા આશીર્વાદ આપતા રહેજો એટલે અમને મજા આવે તમારા વિડીયો અને તમારી ચેનલ ચેક કરવાની.
તો જય માતાજી. રાધિકા રાધે રાધે કા શ્યામ 357 સબસ્ક્રાઈબ છે અને 63 વિડીયો અપલોડ કર્યા છે અને એમને બધા જ કૃષ્ણ ભગવાનના ફોટા ઉપર બધા શોર્ટ વિડીયો બનાવેલા છે. તો તમે ખુદ એડિટ કરેલા હોય તો બરોબર છે, બાકી ક્યાંય પણથી તમે લીધેલા હોય ને તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. મિત્રો, એકવાર ફરીથી તમને યાદ અપાવું છું કે 31 ડિસેમ્બર છેલ્લી તારીખ છે ટેક્સ ભરવાની. જે કોઈને 3 વર્ષ જૂની ચેનલ છે તો એમને મેલ આવેલો હોય તો ખાસ ટેક્સ ફોર્મ ભરી લેજો, જેથી તમારું એડસન બંધ ના થાય. તો ચલો આગળની કોમેન્ટની વાત કરીએ. ભાઈ, મારે સબસ્ક્રાઈબ વધતા નથી, ચેક કરવા વિનંતી. તો સબસ્ક્રાઈબ વધતા ના હોય તો વાંધો નહીં, 510 સબસ્ક્રાઈબ તો છે જ તમારે. ભોલે જંબુચા મોગલ છોરું, તો 510 સબસ્ક્રાઈબ છે ને 172 વિડીયો તમે અપલોડ કર્યા છે. તો પહેલી વાત તો એ કે તમે એક મહિનાથી તો વિડીયો જ અપલોડ નથી કરતા, તો વિડીયો તમે વધારે અપલોડ કરો, કારણ કે વધારે વિડીયો અપલોડ કરશો ત્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થશે. તમારી ચેનલનું નામ છે ભોલા જંબુચા મોગલ છોરું. તો વિડીયો તમે એક મહિનાથી અપલોડ નથી કરતા એટલે તમારા બધા વ્યૂઝ છે ને ડાઉન થઈ જશે. એટલે વ્યૂઝ ડાઉન થવાનું મોટી પ્રોબ્લેમ જ આ છે કે તમે વિડીયો નથી અપલોડ કરતા ટાઈમ ટુ ટાઈમ. તો આગળની કોમેન્ટ છે GJ 20 BAB 1 418 subscribe છે. ચેનલનું નામ તો જુઓ કઈ ટાઈપનું તમે આપ્યું છે સાહેબ. અને એક મહિનો 7 મહિના વિડીયો બહુ લાંબા ગાળે તમે અપલોડ કરેલા છે અને શોર્ટ વિડીયો તમારી વાડીના જ છે, ખાસ કરીને ખેતીવાડીને, એટલે એનો તો કોઈ પ્રોબ્લેમ નથી. પણ શોર્ટ નહીં, લોંગ વિડીયો વધારે અપલોડ કરો, જેથી તમારો વોચ ટાઈમ જલ્દી બને. કારણ કે 1 કરોડ વ્યૂઝ બનાવવા એ તો આપણા માટે મુશ્કેલ છે, પણ તમે છે ને લોંગ વિડીયો બનાવો ને તો આપણા સબસ્ક્રાઈબ જલ્દી બને. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ ને મિત્રો, તો દરેક માહિતીના મેં વિડીયો બનાવેલા છે અને ગુજરાતની અંદર એવી કોઈ યુટ્યુબ ચેનલ નથી કે તમારી ચેનલ ચેક કરી શકે એમ. કારણ કે દરેક લોકોને સપોર્ટ કરવી માત્ર આપણી આ ટેકનીકલ જય ગોગા છે, જેની અંદર દરેક ચેનલ ચેક કરીને હું તમને કહું છું કે આગળ તમારી ચેનલ મોનોટાઇઝેશન થશે કે નહીં થાય, જેથી તમે એ ચેનલની અંદર કામ કરો અને તમને મજા આવે. કારણ કે તમે ચેનલની અંદર વિડીયો અપલોડ કરતા હોય પણ તમને અનુભવ ના હોય કે તમે ગમે તેની વિડીયો અપલોડ કરે, તમારા મનની અંદર એવું છે કે આપણી ચેનલ મોનોટાઇઝ થઈ જશે, પણ જ્યારે તમે 4000 વોચ ટાઈમ બનાવો અને સબસ્ક્રાઈબ બનાવી લો અને તમે રિયુઝ કન્ટેન્ટ કે તમારી ચેનલ રિજેક્ટ થાય તો કેટલું દુઃખ લાગે એમ, ઘણું બધું દુઃખ લાગે એમ. એટલે તમારા માટે મિત્રો સ્પેશિયલ ચેનલ છે, બસ એક જ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી યુટ્યુબની દરેક પ્રોબ્લેમની સોલ્યુશન આપણી આ ચેનલમાંથી તમને મળી રહેશે. એટલે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આગળની કોમેન્ટ છે રમેશભાઈ ખાલી લખ્યું છે ચેક કરજો, અને ચેનલનું નામ છે વિવેક ઝાલા, 221 સબસ્ક્રાઈબ છે. તો 221 સબસ્ક્રાઈબ છે અને એમને 39 વિડીયો અપલોડ કરેલા છે અને બધા શોર્ટ જ વિડીયો છે, લોંગ વિડીયો નથી. તો કોઈ વાંધો નથી, વિડીયો તમારા શોર્ટ જ છે, પણ થોડાક વધારે અપલોડ કરતા રહેજો. જો તમે શોર્ટ જ વિડીયો અપલોડ કરતા હોય ને, મારી એક ચેનલ છે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ, તમે જઈને ચેક કરી લેજો. એની અંદર હું છે ને એક જ દિવસની અંદર 5 વિડીયો અપલોડ કરું છું. એટલે જો તમારે યુટ્યુબની અંદર જો શોર્ટ વિડીયોની ચેનલ મોનોટાઇઝેશન કરવી હોય ને, તો જેટલા તમે વિડીયો વધારે અપલોડ કરશો ને એટલી તમારી ચેનલ ગ્રો વધારે થશે અને વ્યૂઝ પણ વધારે આવશે. તો આગળની કોમેન્ટ છે જય માતાજી, જય ગોગા મહારાજ, વિવેક ઝાલા. તો તમારી ચેનલની તો મેં મુલાકાત લઈ લીધી છે. ખાલી 2 જ મહિના થવા આવ્યા છે, તમને કેવો ગ્રોથ લાગે છે જોજો, અને કોઈ ખામી હોય તો કહેજો રમેશભાઈ. જય દ્વારકાધીશ. તો ગામ આંગણવાડા, કાંકરેજ, બનાસકાંઠા. તો કાંઈ વાંધો નથી ભાઈ, હું તમારા બનાસકાંઠાનો જ છું. ચેનલનું નામ છે જય દ્વારકાધીશ અને 672 સબસ્ક્રાઈબ છે તમારા, અને વિડીયો તમે અપલોડ કર્યા છે 147, જેમાં તમે ખાસ કરીને વિડીયો બી સારા જ છે, કોઈ ટેન્શન નથી. પણ વિડીયો અહીંયા તમે છે ને રોજ અપલોડ કરતા રહો, કારણ કે કન્ટેન્ટ તમે ચેન્જ કરો છો, બધા કન્ટેન્ટ અલગ અલગ બનાવો છો. કારણ કે તમે ભલે કોન્ટ્રાક્ટર છો, કામ સારું બનાવતા હશો, રેડી છે, પણ તમે વિડીયો બી બહુ ઓછા અપલોડ કર્યા છે. વાંધો નથી, એક મહિનાની અંદર તમને જે વ્યૂઝ મળી રહ્યા છે એ પણ સારા છે, પણ તમે એની અંદર છે ને અમુક અમુક વિડીયો તમે મિક્સિંગમાં મૂકી દીધા છે. જે તમે ચેનલનું નામ આપ્યું છે એવી રીતે તમે વિડીયો અપલોડ કરો, તમે વચ્ચે બીજા વિડીયો અપલોડ ના કરો. ભલે તમને વ્યૂઝ સારા મળી રહ્યા છે, પણ જે તમે કાયમિક માટે તમારું કામ છે ને એ વિડીયો તમે કાયમિક માટે અપલોડ કરી લેશો ને જે કોઈ બીજા વિડીયો છે ને કાયમિક માટે આપણને નથી મળતા એમ. હવે સમજી લો કે હું યુટ્યુબનું કામ કરું છું તો મને રોજ યુટ્યુબના વિડીયો મળવાના છે, પણ હું કંઈક એવી વિડીયો નાખી દઉં જે બીજાની છે કે જે મારી પાસે હોય જ નહીં, એક જ વખત આવે, તો હું બીજી વાર એવી વિડીયો ક્યાંથી લાવવાનું છું? એટલે એક જ કન્ટેન્ટમાં કામ કરો જેની વિડીયો તમારી પાસે કાયમિક માટે મળી રહે, અને ચેનલની અંદર સારી એવા સબસ્ક્રાઈબ પણ તમને મળી ગયા છે અને સારા એવા વિડીયો તમે અપલોડ કર્યા છે. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ ચેનલ ચેક કરવા બદલ આભાર, જય માતાજી. તો ધન્યવાદ ભાઈ, તમે મને રિપ્લાય આપ્યો, કારણ કે ઘણા લોકોની ચેનલ ચેક કરવામાં આપણે ઘણો ટાઈમ નીકળી જાય છે એટલા માટે. બાપા સીતારામ ચેનલનું નામ છે બાપા સીતારામ મદારી ડિજિટલ છે અને 3100 સબસ્ક્રાઈબ છે.
અને 217 વિડીયો અપલોડ કરેલા છે. તો વ્યૂઝ બહુ સારામાં સારા આવી રહ્યા છે, એમને ખૂબ જ સારા વ્યૂઝ આવી રહ્યા છે. ચેનલ ગ્રો પણ સારામાં સારી છે અને આગળ પણ ચાલશે. આવી રીતે વિડીયો અપલોડ કરતા રહેજો, પણ કોઈના ગીતો બીતો મિક્સ નહીં કરતા, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ન આવે. તો આગળની કોમેન્ટ છે મિત્રો, જય માતાજી. તો ચલો કોમેન્ટ છે તો વાલાભાઈ બારિયા 3 559 સબસ્ક્રાઈબ છે તમારા અને તમે વિડીયો અપલોડ કરેલી છે 400 થવા આવી છે, 398. તો બજાર ભાવ ટાઈપના છે કે હા, બજાર ભાવ ટાઈપના વિડીયો તમે અપલોડ કર્યા છે. એની અંદર કોઈ લાઈવ પ્રોગ્રામ પણ ચડાયા છે, કોઈ બજાર ભાવ ટાઈમ, એટલે ગમે તે વિડીયો એક જ અપલોડ કરો જેથી તમારા વ્યૂઝ વધારે જે આવતા હોય ને એ જ વિડીયો અપલોડ કરો. આ પણ કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ યુટ્યુબ તરફથી પણ આપણને પ્રોબ્લેમ નથી મળતી, પણ યુટ્યુબની અંદર કયા વિડીયો વાયરલ તમારા થાય ને એ નક્કી પડતું નથી, કારણ કે બજાર ભાવ અને આપણે જે લાઈવ પ્રોગ્રામ કરી એ બંને આખું અલગ અલગ છે. એટલે તમને જે સારું લાગે ને એમાં કામ કરો, જે તમને કાયમિક માટે મળી રહેતું હોય. તો આગળની કોમેન્ટ જોઈએ. મારું નામ સુખારામભાઈ છે અને મારી ચેનલ તમે ચેક નથી કરતા. મારું ગામ છે ખંડણીયા, તાલુકો કવાડ, જિલ્લો છોટેઉદેપુર. ચેનલનું નામ કેમ નથી આવતું? હું આગળ પણ 3 વિડીયો થયા છે, બધા વિડીયો જોયા છે, પણ મારું નામ આવતું કેમ નથી? તો મોટા ભાઈ, એવું કાંઈ નથી કે તમારું ચેનલનું નામ હું ના લઉં કે તમારી ચેનલ હું ચેક ના કરું, એવું કાંઈ નથી. પણ તમારા જેવા મિત્રો બધા મને કોમેન્ટ કરે છે, તમે વિડીયો કદાચ જોતા પણ હશો, કારણ કે 200 500 500 કોમેન્ટ આવી, એમાંથી હું અડધી ખરીદતી કોમેન્ટ લઉં છું. પણ આપણે વિડીયો રોજ બનાવીએ છીએ, એવું નથી કહેતો કે તમારી ચેનલનો વિડીયો નહીં આવે, પણ હું રોજ વિડીયો બનાવું છું. પણ તમને કદાચ રોજ વિડીયો જોવાનું ગમતું નહીં હોય કે ચલો મારી કોમેન્ટ નથી આવી તો આપણે વિડીયો ના જોઈએ, તમારા મનની અંદર એવું થતું હશે. પણ મિત્રો એવું નહીં વિચારો, તમારું ચેનલનું પણ નામ આવશે, તમારી ચેનલ પણ અમે ચેક કરીશું. તકલીફ એક જ છે કે મારી પાસે ટાઈમ ઓછો હોય છે, એટલે હું તો પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરું છું તમારા માટે, નથી કરતો એવું નથી. એટલે ખાસ વિનંતી છે કે તમારી કોમેન્ટ આવી ગઈ છે, ભલે લેટ પડી છે પણ આવી ગઈ છે. ચેનલનું નામ છે આદિવાસી રોકી બોય ઓફિશિયલ. 932 ભાઈ તમારા સબસ્ક્રાઈબ છે અને 342 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર તમે તમારા થંબનેલ તો બહુ સારા બનાવો છો, પણ હમણાં છેલ્લા વિડીયો તમે ખૂબ લેટ બનાવો છો.
તો બધા વિડીયો તમારા સારા છે, પણ એની અંદર તમે બહુ કલરમાં પોસ્ટર બનાવો છો એ પણ નહીં. આપણા દેશી જે ટાઈપના છે એ જ પોસ્ટર રાખો, બહુ કલરવાળા પોસ્ટર નહીં બનાવશો. અને વિડીયો તમે છે ને બધા મિક્સિંગમાં ઘણા બધા મૂકેલા છે અલગ અલગ. ખૂબ થંબનેલ જે ઉપર તમે ટાઇટલ લખો છો ને એ ટાઇટલ મોટા અક્ષરે દેખાય ને એ ટાઈપમાં લખો, જેથી લોકોની નજર એના ઉપર પડે. અને ટાઇટલ એવું રાખવાનું કે લોકોની નજર એના ઉપર પડે એટલે એને એવું થવું પડે કે આપણે વિડીયો જોવા જવું જ છે. તો આગળની કોમેન્ટ છે એ પણ તમારી જ છે, કોઈ વાંધો નથી, તમારી કોમેન્ટ આવી ગઈ છે. જય ગોગા પીકે વાઘેલા 07, જય ચામુંડમાં. તો તમારી ચેનલની જય ચામુંડમાં લખ્યું છે, તો તમારી ચેનલની જય ચેહરમાં ઓફિશિયલ ચેનલનું નામ છે અને 842 સબસ્ક્રાઈબ છે અને 149 તમે વિડીયો અપલોડ કરેલા છે, પણ બધા શોર્ટ વિડીયો છે. શોર્ટ વિડીયોની અંદર પણ તમે માતાજીના ફોટા, મેં પહેલાં પણ તમને વાત કરેલી છે કે એકલા માતાજીના ફોટા ઉપર તમે ચેનલ ના બનાવો, જેથી તમને તકલીફ થાય. ભલે એની અંદર તમે થોડુંક ક્રોપિંગ કરો, વિડીયો ઝૂમિંગ થાય, ફોટો ઝૂમિંગ થાય, તમે એક જ ફોટો ઉપર તમે વિડીયો બનાવશો ને તો કારણ કે તમને કોપીરાઇટ આવવાની શક્યતા રહેશે ને રીયુઝ કન્ટેન્ટ ચેનલમાં આવી જશે. તો આગળની કોમેન્ટ છે ગોવિંદ પંડ્યા ઓફિશિયલ, ખૂબ સરસ, જય માતાજી ભાઈ, તમે તો રોજ કોમેન્ટ કરો છો ને તમારી ચેનલ પણ મેં આગલા વિડીયોમાં ચેક કરી છે. આગળની કોમેન્ટ છે નરેશ NC Chikhla, 708 subscribe છે અને RC Chekhla અને વિડીયો છે એમના 189 અને બધા ગેમિંગના વિડીયો છે, પણ શોર્ટ વિડીયો એમની અંદર એમને વધારે અપલોડ કર્યા છે. એમને પણ બધા જ ગોગા મહારાજના ફોટા અપલોડ કરીને સ્ટેટસ ચડાયા છે. પણ તમને તકલીફ થશે, મને કોઈ વાંધો નથી. તમને કદાચ એવું લાગતું હશે કે ખોટી વાત છે, પણ જ્યારે આપણે ચેનલ મોનોટાઈઝ કરીએ ને એટલે આપણને છે ને બહુ મોટી તકલીફ થાય છે. તો આગળની કોમેન્ટ જોઈએ, મારી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં? ભાવેશ મંકિંગ મોડલ. ચલો અહીં ચેનલમાં આપણે જઈએ તો ખબર પડે. હા, ભાવેશ મંકિંગ મોડલ ચેનલનું નામ છે, 1800 સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કરેલા છે 217. તો તમે જે વિડીયો અપલોડ કર્યા છે, સૌથી પહેલાં તો તમારા ખુદના છે ને એ જોવાની વાત છે. તમે ખુદ એડિટ કર્યા છે, તમે ખુદ બનાવેલા છે, એ મહત્ત્વની વાત છે. કારણ કે તમે જે ટોયાના બધા વિડીયો બનાવેલા છે બધા અલગ અલગ, અને તમારા સબસ્ક્રાઈબ પણ તમને સારા મળેલા છે, તો તમારા ખુદના કન્ટેન્ટ છે, બહુ સરસ કહેવાય. જે તમે વિડીયો બનાવ્યા છો, મેં પ્લે કરીને જ ચેક કર્યો છે અને બધા વિડીયો પણ સારા છે.
ચલો, ખૂબ સરસ વિડીયો તમારા સારામાં સારા છે, તમે અપલોડ કરજો, 100% તમારી ચેનલ મોનોટાઇઝેશન થશે. ભલે તમારો વોઇસ નહીં ઉમેરો, એમને એમ વિડીયો હશે ને તો બી તમારી ચેનલ મોનોટાઇઝેશન થઈ જશે. તો આગળની કોમેન્ટ છે, ભાઈ મારો વિડીયો કોઈ જોતું નથી. તો ભાઈ વિડીયો તો તમારો જોશે, પણ વિડીયો એવો બનાવો કે લોકોને ગમે. મેન કઈ વાત છે કે હું વિડીયો અત્યારે બનાવી રહ્યો છું, તમારી કોમેન્ટ માટે બનાવી રહ્યો છું. તમે મારી વિડીયો ક્યારે જુઓ છો? તમને એક આશા છે કે મારી હમણે કોમેન્ટ આવશે, મારી હમણે ચેનલ ચેક કરવામાં આવશે, ત્યારે તમે મારી વિડીયો જોઈએ. પણ વિડીયોમાં એવું કાંઈ હોય જ નહીં તો તમે કઈ રીતે મારી વિડીયો જોવાના? એટલે વિડીયો એવી બનાવો કે પબ્લિકને ગમે ને પબ્લિકના હિતમાં હોય. આગળની કોમેન્ટ છે, મારો વારો ક્યારે આવશે? તો તમારો વારો ભાઈ પહેલાં પણ મેં તમે વિડીયો જોઈ નથી, તમે વિડીયો જોતા નથી. ઘણા લોકો ફટાફટ ઉપરા ઉપર વિડીયોમાં મને કોમેન્ટ કરી દેશે, પણ વિડીયો તમારે જોવે. હું તમારા માટે રોજ વિડીયો બનાવું છું, પણ તમે રોજ વિડીયો મારે નથી જોતા, કારણ કે તમે રોજ વિડીયો જુઓ ને તો જ તમને ખબર પડે કે તમારી ચેનલ ચેક કરવામાં આવી છે કે નહીં. આ ભાઈની ત્રીજી વખત મેં ચેનલ ચેક કરી છે વાગડ બોયસની, તો તમે આગળના વિડીયોમાં પણ જોઈ લેજો કે મેં ચેક કરી છે, પણ તમે વિડીયો જોતા નથી તો તમને કઈ રીતે ખબર પડે કે તમારી ચેનલ ચેક કરી છે? આ એમનું ચેનલનું નામ છે વાગડ બોયસ. મેં તમારી ચેનલની બે વિડીયોમાં મુલાકાત, કારણ કે હું પણ એવું ભૂલી નથી જતો. અમુક લોકોનું તો નામ આમ આવે ને એટલે આપણને ખબર પડી જાય કે આપણે આ ચેનલ ચેક કરી લીધી છે. તો પણ તમને કહું કે તમે 462 વિડીયો અપલોડ કર્યા છે ને 462 સબસ્ક્રાઈબ છે અને 72 વિડીયો અપલોડ કરેલા છે. અને વિડીયો તમે સારા બનાવો છો, તમારા પોતાના છે એ પણ મેં તમને કીધું, પણ વિડીયો તમે શોર્ટ વધારે અપલોડ કરો છો, લોંગ વિડીયો અપલોડ કરો જેથી તમારો વોચ ટાઈમ જલ્દી બને. તો આગળની કોમેન્ટ છે 798 સબસ્ક્રાઈબ, ખાલી એટલું લખેલું છે, અને એકે ગેમિંગ, તો ખાલી એકે ગેમિંગ જ લખેલું છે, કાંઈ વધારે લખેલું નથી. 42 વિડીયો અપલોડ કર્યા છે એમને, જેમાં શોર્ટ વિડીયો છે, એમના પોતાના કન્ટેન્ટ પણ ઘણા ઓછા છે. તો આગળની કોમેન્ટ છે પરવીનસિંહ સોલંકી. તો ચલો ભાઈ, આપણે તમારી ચેનલની અંદર આવી ગયા છે. 5300 સબસ્ક્રાઈબ છે ભાઈ તમારા, અને 400 વિડીયો તમે અપલોડ કરેલા છે. અને મીઠા લીમડાનું ચમત્કારિક 7 ફાયદા, તો તમે બહુ સારા સ્ટોરી અને મોટિવેશન જેવા મને લાગે વિડીયો તમે બનાવો છો, તો ખૂબ સરસ. પણ જો તમને સ્ટોરીમાં કે ટાઈપનો વોઇસ, સૌથી પહેલાં તો જો તમે કોઈ એપ્લિકેશનમાં વોઇસ બનાવતા હશો, ઘણી બધી એવી પણ વેબસાઇટો છે કે જેની અંદર તમે વોઇસ જનરેટ કરતા હોય તો એની અંદર નથી ચાલતું. તમારી ચેનલ કદાચ સબસ્ક્રાઈબ પ્રમાણે મોનોટાઈઝ હોઈ શકે છે, પણ અગાઉથી તમને જાણ કરું છું જેથી આવનારા સમયની અંદર ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. યુટ્યુબની અંદર વોઇસ જનરેટ કરેલો અને તમે જે વોઇસ બનાવ્યો છે એ છે ને એપ્લિકેશન દ્વારા એ નથી ચલાવતું, તમારો ખુદનો વોઇસ રાખો જેથી આવનારા સમયની અંદર તમને તકલીફ ના આવે.
તો આગળની કોમેન્ટ છે ગુજરાતી જીકે હુપ. તો ભાઈ, તમે ઘણી વખત મને ઇન્સ્ટાગ્રામમાં પણ કોમેન્ટ કરેલી છે અને મેં ચેક પણ કરી છે, પણ અમુક વિડીયોની અંદર તમારી ચેનલ નહીં આવી હોય કોમેન્ટ, કારણ કે વિડીયોની અંદર કોમેન્ટો વધારો આવે છે તો વધારે કોઈક રહી પણ જતું હશે. તો ફરીથી કોમેન્ટ કરજો. હું દર વખત તમને કહું છું કે તમારી ચેનલ ચેક કરવામાં 100% આવશે, પણ આપણે લેટ પડીશું. તો ગુજરાતી જીકે હુબ ચેનલનું નામ છે અને 428 સબસ્ક્રાઈબ છે અને 74 વિડીયો તમે અપલોડ કર્યા છે. એમાં પોપ્યુલર વ્યૂઝ તમને 9000, 8000, 6000 મળેલા છે. જેની અંદર તમે ગળાનો ઉકળીને પીવાથી કઈ બીમારી, એટલે તમે બહુ સારા માહિતી આપો છો બધી, તો કોઈ વાંધો નથી. વિડીયોની અંદર વ્યૂઝ પણ સારા મળે છે, પણ એની અંદર વોઇસ તમારો છે એ મહત્ત્વની વાત છે. અને જે છે ને ટોપિક ઉપર તમે લગાવ્યું છે એને તમે ચેન્જ થોડું થોડું કલરમાં રાખજો એટલે કોઈ વાંધો ના આવે, અને વોઇસ તમારો રાખજો એટલે તમને કોઈ પ્રોબ્લેમ ના આવે. કારણ કે વોઇસ તમે કોઈ એપ્લિકેશન કે જે વેબસાઇટનો ઉપયોગ કર્યો હશે ને તો રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. તો આગળની કોમેન્ટ છે, ભાઈ મારી ચેનલમાં માહિતી કરવી જોજો. તો મેહુલ ક્રિએટિવ લખેલું છે, એમની ચેનલનું નામ છે અને 2600 સબસ્ક્રાઈબ છે. વિડીયો અપલોડ કરેલા છે 118, એમાં લોંગ વિડીયો બધા લોંગ વિડીયો તો નથી, બે જ ખાલી લોંગ વિડીયો છે, બાકીના બધા શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે. તો કોઈ વાંધો નથી, શોર્ટ વિડીયો તમે અપલોડ કર્યા હોય તો પણ એક જ ટોપિક ઉપર તમે અપલોડ કર્યા છે, કોઈ વાંધો નથી. તો તમે આ જે ઉપયોગ કરો છો ને એવું તમે છે ને નોટબુકની અંદર રાઇટિંગ દેખાડો, લોકોને મજા આવશે કે આ ટાઈપનું કેવી રીતે ચિત્ર દોરવું, આ ટાઈપનું તમે શીખવાડો, જેથી લોંગ વિડીયો બનાવો, તમને વધારે અર્નિંગ થશે અને વિડીયો પણ સારા ચાલશે તમારે. તો આગળની કોમેન્ટ છે જય ગોગા રમેશ, જય ગોગા લખેલું છે, ચેનલનું નામ છે રમેશ મોમાઈ મ્યુઝિક ડિજિટલ છે, માફ કરજો. 683 એમના સબસ્ક્રાઈબ છે મિત્રો, અને વિડીયો એમને અપલોડ કરેલા છે 11 જ, અને બધા ગીતોના વિડીયો છે ખાસ કરીને. તો તમારા ખુદના હોય તો તમને કોઈ પ્રોબ્લેમ જ નથી, તમે ગીતો બનાવેલા હોય તો કોઈ ટેન્શન નથી, પણ બને એટલા વધારે ગીતો અપલોડ, કારણ કે ગીત વસ્તુ એવી છે કે તમે ઘણા સમય લગાવજો, 7 કલાક, 2 દિવસ, 5 દિવસ, કારણ કે તમારી ચેનલને મિત્રો 2 મહિના થઈ ગયા છે, પણ 2 મહિનાની અંદર બને ત્યાં સુધી વોચ ટાઈમ બનાવવા માટે થઈને વધારે વિડીયો અપલોડ કરો. એક વખત ચેનલ મોનોટાઇઝેશન થઈ જાય ને એટલે પછી તમે ઓછા મૂકશો ને તો પણ ચાલશે, કારણ કે વોચ ટાઈમ પછી તમારો કાઉન્ટ નહીં થાય, 12 મહિના ઉપર થશે તો.
તો આગળની કોમેન્ટ છે દેશી ગુજરાતી છોરાઓ, બધા વિડીયોમાં કોમેન્ટ કરી છે, જોઈ લેજો ભાઈ નેક્સ્ટ વિડીયોમાં. તો 1700 સબસ્ક્રાઈબ છે તમારા. ઘણી વખત ભાઈ કોમેન્ટ રહી પણ જાય છે, કારણ કે કેટલા લોકો કોમેન્ટ કરે. આપણે બધે લોકોની ચેનલ ચેક કરવાની હોય છે, એક ચેનલ ચેક કરવાની. તમે એકલાએ કોમેન્ટ કરી હશે પણ તમે એવું વિચાર્યું હશે કે મારા વગર કેટલા લોકોએ કોમેન્ટ આવેલી હશે મારી પાસે. તો આપણે દરેકની ચેનલની મુલાકાત કરવાની હોય તો 2 દિવસ આગુ પાછું થઈ જાય મિત્રો. એવું નથી કે તમારી ચેનલ ચેકિંગ ના થાય, 100% થાય. બસ વિડીયો જુઓ તો તમને ખબર પડે કે તમારી ચેનલની મુલાકાત થઈ છે કે નહીં. તો તમારી ચેનલમાં અમે આવી ગયા છીએ. તમે વિડીયો અપલોડ કર્યા છે 185. તો વિડીયો બધા સારા છે, કોઈ તમારા ખુદના હોવા જોઈએ. બસ રમા મંડળના એ ટાઈપના વિડીયો કંઈક લાગે છે, એટલે વિડીયો તમારા ખુદના અપલોડ કરજો, એટલે કોઈ વાંધો નહીં આવે. વિડીયો તમારા જ છે. આવી રીતે અપલોડ કોઈ બીજાનો વિડીયો એની અંદર અપલોડ નહીં કરતા, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ન આવે. તો આગળની કોમેન્ટ છે પ્રાઇમ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ થી ભાઈ. તો તમને પહેલાં પણ મેં કોમેન્ટ એમાં કંઈ હું તમારી કોમેન્ટમાં પણ સમજો ને તમે શું કહેવા માગો છો. અને ભાઈ મારી ચેનલમાં કલાકોને વ્યૂઝ ઓછા થતા જાય છે, તો ટેન્શન લેવાની જરૂર નથી. જે વાયટી સ્ટુડિયોની અંદર ઉપરના પેજ ઉપર તમને જે દેખાડે ને એ માત્ર 28 દિવસનો જ હોય છે. એટલે તમારે બધું ચેકિંગ કરવું હોય તો મોનોટાઇઝેશન સેક્શનનું ઓપ્શન આવે છે, એની અંદર જઈને ચેક કરવાનું, જેથી તમને ખબર ત્યાંથી પડી જશે. તો ઘણા લોકોની મિત્રો કોમેન્ટ આવેલી છે, પણ નેક્સ્ટ વિડીયો પણ આપણે 100% બનાવીશું. કોઈ લોકો રહી ગયા હોય તો એમને માફી માગું છું, કારણ કે વિડીયો આપણી લાંબી બની છે અને ટાઈમ પણ મિત્રો આજે ઓછો છે, એટલે મેં વિડીયો ઓછી વધારે ખેંચી નથી ને કોઈ કોમેન્ટ રહી ગઈ હોય તો મિત્રો નેક્સ્ટ વિડીયો આપણી 100% બનાવીશું. કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે.